આકાશવાણીના ભુજ કેન્દ્રનું પ્રસારણ આપ સાંભળી રહ્યા છો. શ્રોતા મિત્રો, 6:45 થયા છે. પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે રક્તપિત્ત અંગે જાગૃતિ. સંપાદન પરેશ મારુ, પઠન આરતી ભટ્ટ.
વિશ્વમાં 30મી જાન્યુઆરીને વિશ્વ રક્તપિત્ત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વભરમાં રક્તપિત્ત રોગને લઈને લોકોમાં જાગૃતતા વધે અને તેને રોકવા માટેના સહિયારા પ્રયાસો હાથ ધરી શકાય તે હેતુથી આ ઉજવણી કરવામાં આવે છે. રક્તપિત્તને અસાધ્ય રોગ માનવામાં આવતો. ઘણા સમય સુધી રક્તપિત્તને અસાધ્ય રોગ માનવામાં આવતો હતો, પરંતુ હવે તેનું નિદાન અને સારવાર સરળ બન્યા છે. કેટલાક લોકો માને છે કે આ રોગ અડવાથી ફેલાય છે. જો કે આ વાત તદ્દન ખોટી છે. રક્તપિત્ત અડવાથી ફેલાતો નથી. સંક્રામક રોગ હોવા છતાં પણ અડવાથી, હાથ મળાવવાથી, સાથે ઉઠવા બેસવાથી આ રોગ ફેલાતો નથી. રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા વર્ષોથી રક્તપિત્તને નાથવા માટે અનેકવિધ પગલાં હાથ ધરવામાં આવ્યા છે. રક્તપિત્ત માઇક્રોબેક્ટેરિયમ લેપ્રેસી નામના સૂક્ષ્મ જીવાણુથી થતો રોગ છે. આ રોગમાં શરીરની ચામડી અને જ્ઞાન તંતુઓને અસર થાય છે. આ રોગ કોઈ પણ ઉંમરે સ્ત્રી અથવા પુરુષ એમ બંને જાતિને થઈ શકે છે. સમયસર સારવાર ન કરવામાં આવે તો એક વ્યક્તિથી બીજી વ્યક્તિને શ્વાસોશ્વાસ મારફતે ચેપ લાગી શકે છે. વહેલું નિદાન અને નિયમિત બહુ ઔષધીય સારવારથી રક્તપિત્ત રોગનો ફેલાવો અને રોગને લીધે આવતી વિકૃતિ, અપંગતાને અટકાવી શકાય છે. શરીરના કોઈપણ ભાગમાં આછું, ઝાંખું, રતાશ પડતું, સંવેદના વિનાનું ચાઠું પડવું, જ્ઞાન તંતુઓનું જાડા થવું અને સ્પર્શ કરવાથી દુખાવો ન થવો, આ બધા રક્તપિત્ત રોગના લક્ષણો છે. રક્તપિત્ત કોઈપણ તબક્કે સંપૂર્ણપણે મટી શકે છે. નજીકના તમામ સરકારી દવાખાના, સબ સેન્ટર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, referral hospital, district general hospital ખાતે એમડીટી બહુ ઔષધીય સારવાર વિનામૂલ્યે આપવામાં આવે છે. નાગરિકોમાં રક્તપિત્ત અંગે વધુ જાગૃતિ લાવી તેની વિનામૂલ્યે સારવાર મળી રહે તે માટે ગુજરાતમાં અનેકવાર અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે. વિકસિત ભારત અભિયાન અંતર્ગત રાજ્યના આરોગ્ય વિભાગ 30મી જાન્યુઆરીથી 13 ફેબ્રુઆરી 2025 દરમિયાન સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેન જનજાગૃતિ અભિયાન યોજશે.
આ પખવાડિયા દરમિયાન રક્તપિત્ત વિશે નાગરિકોમાં વધુ જનજાગૃતિ લાવવા માટે કામગીરી હાથ ધરાઈ. રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા વર્ષોથી આ રોગને નાથવા માટે અનેક પગલાં હાથ ધરવામાં આવી રહ્યા છે, જેના પરિણામે રાજ્યમાં પ્રિવેલન્સ રેટ 1 કરતા ઓછો લાવવામાં સફળતા મળી છે. એટલે કે ડિસેમ્બર 2024 સુધીમાં 10,000ની વસ્તીએ પ્રિવેલન્સ રેટ 0.40 હાંસલ કરાયો છે. આરોગ્ય વિભાગ દ્વારા ડિસેમ્બર 2024 સુધીમાં જરૂરિયાતમંદ રક્તપિત્તના દર્દીઓને વિનામૂલ્યે 6234 માઇક્રોસેલ્યુલર રબર શૂઝ, 2301 અલ્સર કીટ આપવામાં આવી છે. આ ઉપરાંત રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા રક્તપિત્તના વણશોધાયેલા દર્દીઓ શોધવા Leprosy Case Detection Campaign, Active Case Detection and Regular Survey, Sparsh Leprosy Awareness Campaign, Hard to Reach Area Campaign, દર માસે ત્રીજા શુક્રવારે સર્વે જેવી ખાસ ઝુંબેશ હાથ ધરીને સઘન કામગીરી કરવામાં આવે છે, જેમાં જનરલ હેલ્થ સ્ટાફ અને આશાની ટીમો દ્વારા ઘરે ઘરે તપાસ કરી રક્તપિત્તના નવા દર્દી શોધીને ત્વરિત બહુ ઔષધીય સારવાર હેઠળ મૂકીને તેઓને રોગમુક્ત કરવામાં આવે છે. રક્તપિત્ત મોટે ભાગે સાધ્ય છે. પાછલા 2 દાયકામાં રક્તપિત્તથી પીડિત મોટી સંખ્યામાં લોકો સાજા થયા છે અને રક્તપિત્તની સારવાર રક્તપિત્તના પ્રકારને આધારે નક્કી કરવામાં આવે છે. ડોક્ટરો સામાન્ય રીતે લાંબા ગાળાની સારવારની ભલામણ કરે છે, જે 6 મહિનાથી 1 વર્ષ સુધી ચાલે છે. જો કોઈ વ્યક્તિને ગંભીર રક્તપિત્ત હોય તો તેને લાંબા સમય સુધી એન્ટીબાયોટિક્સ લેવાની જરૂર પડે છે. એમડીટી એ એક લાક્ષણિક રક્તપિત્તની સારવાર છે, જેમાં એન્ટીબાયોટિક્સનો સમાવેશ થાય છે.
રક્તપિત્ત અંગે જાગૃતિ એ વિશે હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. સંપાદન પરેશ મારુ, પઠન આરતી ભટ્ટ.